વડોદરામાં NEET અને NET મુદ્દે NSUIનો ચક્કાજામ, ટીંગાટોળી કરીને 10ની અટકાયત કરી. NEET અને નેટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને લઈને દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે NEET અને નેટની પરીક્ષામાં ગેરરીતિને લઈને વડોદરાની કોમર્સ ફેકલ્ટીની બહાર NSUIએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મેઇન રોડ પર ચક્કાજામ કર્યો હતો. વડોદરા શહેરની કોમર્સ મેઇન બિલ્ડિંગ ખાતે NSUIના કાર્યકરો એકત્ર થયા હતા અને NEET અને નેટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને લઈને ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. NSUIના કાર્યકરોએ રોડ પર ચક્કાજામ કરી દીધો હતો અને કાર્યકરો બસ પર ચડી ગયા હતા, જેના પગલે મેઇન રોડ પર એક તબક્કે ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. NSUIના કાર્યકરો રોડ પર સૂઈ ગયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા, જેથી ત્યાં હાજર સયાજીગંજ પોલીસે કાર્યકરોને પકડવાના પ્રયાસ શરૂ કર્યા હતા. જોકે કાર્યકરોએ એકબીજાને પકડીને સાંકળ બનાવી લીધી હતી, જેથી પોલીસના પ્રયત્નો છતાં કાર્યકરો છૂટા પડી નતા રહ્યા, જેથી પોલીસને પરસેવો પડી ગયો. ભારે જહેમત બાદ પોલીસે કાર્યકરોને છૂટા પાડ્યા અને ટીંગાટોળી કરીને 10 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. NSUIએ આ મુદ્દે CBI તપાસની માંગ કરી છે. 3 જિલ્લામાં દબાણકર્તાઓ પર તવાઈ, ચાલ્યું દાદાનું બુલડોઝર. સાવરકુંડલા શહેરમાં પાલિકાને વહીવટીતંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઝુંબેશમાં દુકાનો, કેબિનોમાં આગળ ઓટલા, છાપરાઓના દબાણો વહીવટીતંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. મહુવા અમરેલી રોડ, રિદ્ધિ સિદ્ધિ ચોકથી હાથસણી રોડ, જૂના બસ સ્ટેન્ડથી જેસર રોડના મુખ્ય માર્ગો પર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. ટ્રાફિકને નડતરરૂપ ગેરકાયદેસર ઓટલા, છાપરા, કેબિનો, કાયમી રેકડીઓનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. મોટાભાગના લોકોએ સ્વેચ્છાએ જ કરેલા દબાણ દૂર કર્યા હતા. જે લોકોએ આવા દબાણો દૂર કર્યા નહોતા તેમના દબાણ તંત્ર દ્વારા બુલડોઝરથી દૂર કરવામાં આવ્યા હતા. તો bhavnagarમાં પણ મનપા ફરી વખત એક્શનમાં આવ્યું છે. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા સુભાષનગર વિસ્તારમાં કંસારા કાંઠે આવેલા ગેરકાયદેસર બાંધકામ હટાવવામાં આવ્યા. કંસારા કાંઠે આવેલ અનેક ગેરકાયદેસર નાના મોટા મકાનો પર બુલડોઝર ફરી વળ્યું. તો jamnagarમાં પણ ચાલ્યું દાદાનું બુલડોઝર. જર્જરિત 1404 આવાસનું ડિમોલિશન શરૂ કરાયું. 2000માં બનેલા અંધશ્રમ અટક પાસે લોકર નંબર 71 અને 72ના 24 મકાન તોડી પડાયા. ડિમોલિશન પહેલા આવાસના રહેવાસીઓએ હોબાળો મચાવ્યો, જો કે મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા કામગીરી રોકી ન હતી. પાટડીની કેનાલમાં ગાબડું પડતા ખેતરો ખેદાન મેદાન. ખેતરો પાણીથી લથબથ, પાકની પાણીમાં સમાધિ, ખદાન મેદાન ખેતરો અને કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું. બરબાદીના આ દ્રશ્યો છે સુરેન્દ્રનગરના પાટડીના. પાટડી તાલુકાના માલવણથી પીપળી ગામ તરફ જતી માઇનોર કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું હતું. મોરબી અને માળિયા બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવામાં આવતા પીપળી તરફની માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું છે. કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના પાકનું ધોવાણ થઈ ગયું છે. ખેડૂતો માટે કેનાલ આશીર્વાદરૂપ બનવાના બદલે અભિશાપરૂપ બની હતી. વારંવાર કેનાલ કઠણાઈ સર્જતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે.
દાહોદમાં નકલી કચેરી બાદ હવે નકલી સરકારી નટવરલાલ પકડાયો છે.
દાહોદમાં નકલી કચેરી પકડાયા બાદ હવે નકલી સરકારી કર્મચારી પકડાયો છે. દાહોદના લીમખેડા તાલુકા પંચાયતમાં નકલી નટવરલાલ પકડાયો છે. અગાઉ દાહોદમાં નકલી કચેરી અને નકલી એને હુકમનું પ્રકરણ બહાર આવી ચૂક્યું છે અને હવે નકલી કર્મચારીઓ સામે આવ્યા. લીમખેડા તાલુકા પંચાયત કચેરીની બાંધકામ શાખામાં સરકારી કર્મચારીઓની જગ્યાએ બિન અધિકૃત વ્યક્તિઓ બેઠા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. તાલુકા પંચાયતની બાંધકામ શાખામાંથી થાય છે કરોડો રૂપિયાના વિકાસના કામો. બાંધકામ શાખામાં કેટલા સમયથી આવા બિન અધિકૃત વ્યક્તિઓ ફરે છે અને કામગીરી કરે છે એ તપાસનો વિષય છે. આ તરફ વાયરલ વિડીયો અંગે લીમખેડા ટીડીઓએ કહ્યું કે વિડીયોમાં દેખાનારા લોકો અમારા નથી, કોણ વ્યક્તિઓ છે તેની પણ અમને જાણ નથી.
વિશ્વ બન્યું યોગમય. પીએમ મોદીએ જમ્મુ કાશ્મીરમાં દાલ સરોવરના કિનારે યોગ કર્યા તો શાહ અને સીએમએ ગુજરાતમાં કર્યા યોગ.
10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રીનગરમાં યોગ કર્યા. આ કાર્યક્રમ દાલ લેકના કિનારે યોજાવાનો હતો, પરંતુ વરસાદના કારણે કાર્યક્રમને હોલમાં ખસેડવામાં આવ્યો હતો. લોકો સાથે પીએમ મોદીએ યોગ કર્યા. યોગ અભ્યાસ બાદ પીએમ મોદીએ દાલ સરોવર પાસે સ્થાનિકો સાથે સેલ્ફી પણ લીધી હતી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ahmedabad ના સિંધુ ભવન રોડ પરના ગોટીલા ગાર્ડનમાં યોગ અભ્યાસ કર્યો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે હર્ષ સંઘવી પણ જોડાયા હતા. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના સરહદીય વિસ્તાર અને ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા નડાબેટમાં યોગ અભ્યાસ કર્યો. રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણીમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ હાજર રહ્યા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને બીએસએફનું આ સહ આયોજન હતું. ઉજવણીને 1.25 કરોડ લોકોની સહભાગિતાથી ભવ્ય બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો. આ બાજુ સુરતમાં પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે યોગ કર્યા. શહેરના ઐતિહાસિક કિલ્લા ખાતે યોગ દિવસની ઉજવણી કરી.
ગુજરાત પણ બન્યું યોગમય. 10 વર્ષની બાળકીથી લઈ 70 વર્ષના વૃદ્ધાએ યોગ કરી ચોંકાવ્યા. કોઈએ પાણીમાં તો કોઈએ પહાડ પર, કોઈએ જંગલમાં કર્યા યોગ.
વિશ્વ યોગ દિવસ નિમિત્તે ગુજરાત યોગમય બન્યું હતું, ત્યારે રાજકોટમાં સતત છઠ્ઠા વર્ષે એક્વા યોગાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના જીજાબાઈ સ્વિમિંગ પુલ પર 50 બહેનોએ પાણીમાં યોગા કર્યા હતા. 10 વર્ષની દીકરીથી લઈ 70 વર્ષના વૃદ્ધોએ એક્વા યોગામાં ભાગ લઈ પાણીમાં યોગ કર્યા હતા. આ બાજુ rajkot મહાનગરપાલિકાએ 5 સ્થળોએ ઉજવણી કરી, હજારો લોકો જોડાયા. રાજકોટમાં માતા એવી પુત્રીનું સૂત્ર ચરિતાર્થ કરતો કિસ્સો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત સામે આવ્યો. રાજકોટમાં રહેતી માત્ર 2.5 વર્ષની રુદ્રી પોપટ નામની બાળકીના યોગાસનને જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. બાળકી વિવિધ 15થી વધુ યોગાસન કરે છે. તો હિંમતનગરના સ્વિમિંગ પુલમાં 100થી વધુ લોકોએ યોગ કર્યા. અંડર વોટર યોગ મહેન્દ્રસિંહ દ્વારા શીખવવામાં આવ્યા હતા. jamnagar માં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. શહેરમાં દિવ્યાંગ અને મનોદિવ્યાંગ બાળકોએ યોગ કર્યા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે 150 કરતાં વધુ બાળકો અને વાલીઓએ ઉપયોગી આસનો અને યોગ અભ્યાસ કર્યો હતો. આ બાજુ પોરબંદરની ચોપાટી ખાતે જિલ્લા કક્ષાના 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુ બોખીરિયા, જિલ્લા કલેક્ટર કેડી લાખાણી સહિતના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ, મહાનુભાવો, અધિકારીઓ અને કર્મચારીઓએ યોગ કર્યા.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કચ્છના રોગાન કારીગરે 400 વર્ષ જૂની કળાથી બનાવ્યો યોગ દિવસનો લોગો. વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે કચ્છના રોગાન કારીગર દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની લોગોની કૃતિ તૈયાર કરવામાં આવી છે. 21 જૂન વિશ્વ યોગ દિવસના વિષયને ધ્યાનમાં રાખીને કચ્છના કારીગર આશીષ કંસારાએ 400 વર્ષ જૂની રોગાન કળામાં વિશ્વ યોગ દિવસનો લોગો કંડાર્યો છે. 20થી 25 દિવસમાં આ કલાકૃતિ તૈયાર કરી છે અને તેની સાઇઝ 15 બાય 18 છે. આ કલાકૃતિની વિશેષતા એ છે કે આ રોગાન કળા મારફતે કરવામાં આવતી હોવાથી 200 વર્ષ સુધી ટકી રહે છે. આ કલાકૃતિમાં કપડું છે તે ફાટી શકે છે, પરંતુ તેના પર કરવામાં આવેલ રોગાન આર્ટ છે તે ક્યારેય બગડતો નથી. આશીષભાઈએ રોગાન કળામાં અગાઉ ચંદ્રયાન 3, રામ દરબાર, ભારત માતા, રામ મંદિર જેવી અને હવે વિશ્વ યોગ દિવસના લોગોની કૃતિ બનાવી સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. ahmedabadની 147મી રથયાત્રા પહેલા આગામી 22 તારીખે ભવ્ય જળયાત્રા યોજાશે, તૈયારીઓ શરૂ.
ભગવાન જગન્નાથજીની સાંસ્કૃતિક, પૌરાણિક એવં ઐતિહાસિક 147મી રથયાત્રા અષાઢી સુદ બીજને 7મી જુલાઈએ રવિવારના રોજ નીકળશે. રથયાત્રા મહોત્સવ પૂર્વેનો અતિ મહત્વપૂર્ણ જળયાત્રા મહોત્સવ તારીખ 22મી જૂન શનિવારના રોજ નીકળશે. આ વખતે મહોત્સવના મુખ્ય અતિથિ જગતગુરુ કેવલ જ્ઞાન પીઠાધીશ અને અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ અવિચલ દેવાચાર્યજી મહારાજ જળયાત્રામાં ઉપસ્થિત રહેવાના છે. જગન્નાથજી મંદિરેથી શોભાયાત્રા સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કરવા નીકળશે. પૂજન બાદ નદીએથી 108 કળશમાં જળભરી મંદિરમાં લાવી ભગવાન જગન્નાથજીની ષોડશોપચાર પૂજન વિધિ કરી મહાજળાભિષેક કરવામાં આવશે. તે પછી શ્રી ગણેશજીના સ્વરૂપમાં ભગવાન શ્રી જગન્નાથજીના અતિ વિશિષ્ટ ગજવેશ શણગારના દર્શન થશે. આ જળયાત્રાને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. જગન્નાથ મંદિરમાં ચેકિંગ અને સફાઈ શરૂ કરાઈ છે. બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મંદિર પરિસરમાં સફાઈ કરી 108 કળશ રાખવામાં આવશે.
દ્વારકાધીશ જગત મંદિરમાં જ્યેષ્ઠાભિષેક, ઉમટી પડ્યા ભક્તો. દ્વારકાધીશ જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશને જ્યેષ્ઠાભિષેક કરવામાં આવ્યો. જગત મંદિરમાં દર વર્ષે જેઠ માસમાં જ્યેષ્ઠા નક્ષત્રમાં શ્રીજીની મંગલા આરતી બાદ જ્યેષ્ઠાભિષેક કરાય છે. શ્રીજીનું ઋતુ અનુસાર અમૃત આંબા તેમજ દ્વારકાના અઘોર કુંડના પવિત્ર જળથી જળાભિષેક કરાયો. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ જ્યેષ્ઠાભિષેક તેમજ ત્યારબાદ બાલ સ્વરૂપના નૌકા વિહાર દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રીજીના જ્યેષ્ઠાભિષેક ઉત્સવ નિમિત્તે જલયાત્રા ઉત્સવની પૂર્વ તૈયારી રૂપે જગત મંદિરના પૂજારી પરિવારના પુરુષો તથા મહિલાઓ સજ્જ થઈ. ચાંદીના બેડા, ચાંદીની તાંબડી તેમજ વિવિધ ચાંદીના વાસણોમાં ભદ્રકાલી માતાજીના મંદિર પાસેના અઘોર કુંડમાંથી પૂજા કરી કુંડના પવિત્ર જળની શાસ્ત્રોક્ત વિધિથી બેન્ડ બાજા સાથે વાજતે ગાજતે દ્વારકા શહેરના રાજમાર્ગો પર થઈ જગત મંદિર ખાતે લઈ જવામાં આવ્યા. બાલ સ્વરૂપ ગોપાલજીને નાવમાં બિરાજમાન કરી નૌકા ઉત્સવ એટલે કે જલયાત્રા ઉત્સવ મનોરથથી ઉજવણી કરાઈ. શ્રીજીને વર્ષમાં માત્ર 2 વખત ખુલ્લા પડદે સ્નાન કરાય છે, જેનું વિશેષ મહત્વ રહેલું છે. વર્ષમાં જન્માષ્ટમી અને જ્યેષ્ઠ પૂર્ણિમા એમ માત્ર 2 વખત જ ઠાકોરજીને ખુલ્લા પડદે અભિષેક સ્નાન કરાવવામાં આવે છે, જેમાંનો એક જ્યેષ્ઠાભિષેક ઉત્સવ છે.
દ્વારકામાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. વેકેશન દરમિયાન 13 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ કર્યા દર્શન.
વેકેશન દરમિયાન દ્વારકા ભક્તોથી ધમધમતું રહ્યું. સમગ્ર ઉનાળુ વેકેશનમાં યાત્રાધામોમાં યાત્રાળુઓની ભીડ જોવા મળી. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકામાં ઉનાળુ વેકેશન દરમિયાન 13.55 લાખ લોકોએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા. દેશના અનેક રાજ્યોમાંથી મોટી સંખ્યામાં યાત્રિકો દ્વારકા પધાર્યા અને કાળિયા ઠાકરના દર્શન કરીને ધન્યતા અનુભવી. ઉલ્લેખનીય છે કે યાત્રાળુઓ સરળતાથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરી શકે તે માટે તંત્રએ પણ યોગ્ય વ્યવસ્થા કરી હતી. વૃદ્ધો અને દિવ્યાંગ લોકો માટે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. આ દરમિયાન યાત્રાળુઓનો કોઈ તકલીફનો ભોગ ન બનવું પડે તે માટે દ્વારકા જિલ્લા પોલીસ વિભાગે ખાસ વ્યવસ્થા ગોઠવી. કળિયુગમાં પણ જેનો અપરંપાર મહિમા છે તેવા દ્વારકાધીશના દરબારમાં શીશ નમાવવા માટે દર વર્ષે લાખો ભક્તો જતા હોય છે. તેમાં પણ વેકેશનના માહોલમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દ્વારકા પહોંચ્યા હતા.
પાવાગઢમાં રહેતા પરિવારો પાણીની સમસ્યાથી ત્રસ્ત, વેચાતું પાણી લેવા મજબૂર. યાત્રાધામ પાવાગઢ ખાતે વસવાટ કરી શ્રીફળ, પ્રસાદ, ચુંદડી સહિતનો વ્યવસાય કરી રોજગારી મેળવતા પરિવારો પરેશાન છે. છેલ્લા એક માસથી પીવા અને ઘર વપરાશના પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી પુરવઠા વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા ડુંગર ઉપર આપવામાં આવતા પાણીની પાઇપલાઇન ફાટી ગઈ છે. એક તરફ કાળઝાળ ગરમી અને ચોમાસું ખેંચાતા હાલ ડુંગર પર આવેલા બંને તળાવ સૂકાપટ થયા છે, સાથે જ કૂવામાં પાણી દૂષિત થયા છે. તેમ છતાં અહીંના રહીશો દૂષિત પાણી ઉપયોગમાં લેવા મજબૂર બન્યા છે. દૂષિત પાણીના કારણે પરિવારજનોને ચર્મરોગ થવાની સંભાવનાઓ પણ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. સ્થિતિ એટલી ખરાબ છે કે આ લોકો હાલ જમવા માટે થાળીનો ઉપયોગ ટાળી યુઝ એન્ડ થ્રો પડિયા પતરાળાનો ઉપયોગ કરી રહ્યા છે. અહીં હાલ પાણી વેચાતું લાવવું માંડ રોજગારી મેળવી રહેલા પરિવારોને પોસાઈ શકે એમ નથી. વેચાતું પાણી એક ડબ્બો 60 રૂપિયા અને કેરબાના 100 રૂપિયા ભાવ ચાલી રહ્યો છે. લુણાવાડાનો બગીચો બની ગયો છે જંગલ, 25 લાખ ગયા પાણીમાં. ચારે તરફ ગાંડા બાવળ, કાંટાળા વૃક્ષો, કચરાના ઢગલા, કટાઈ ગયેલા વીજપોલ, તૂટી ગયેલા બાકડા, જંગલ જેવા લાગતા દ્રશ્યો છે મહીસાગરના લુણાવાડાના બગીચાના. લુણાવાડા નગરમાં સિનિયર સિટીઝન માટે બનાવાયેલો દરકોલી તળાવ પરનો બગીચો મૃતપ્રાય હાલતમાં જોવા મળી રહ્યો છે. સવાર સાંજ ચાલતા આવતા નગરજનો દરકોલી બગીચાની દશા જોઈ તંત્ર સામે આક્રોશ ઠાલવી રહ્યા છે. લુણાવાડા અગાઉના શાસકોએ વિકાસ કરી સિનિયર સિટીઝનને બેસવાનું સ્થળ મળે તે માટે દરકોલી તળાવ પર સુંદર બગીચો વિકસાવવા માટે પ્રયત્નો કર્યા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ નગરના સિનિયર સિટીઝનને બેસવાનું સ્થળ મળે, બાળકોને રમવાનો આનંદ મળે, નગરજનોને હરવા ફરવાનું સ્થળ મળે તેવો હતો. પરંતુ પાલિકા તંત્રની જાળવણીના અભાવે હાલમાં આ બગીચો દયનીય હાલતમાં દેખાઈ રહ્યો છે. બગીચાના નિર્માણ વખતે લગાવવામાં આવેલી આધુનિક લાઇટ, બાંકડા, ચાલવા માટે પેવર બ્લોકનો ટ્રેક, ધોલપુરી, આકર્ષક ડિઝાઇન તમામ વેરવિખેર અવસ્થામાં દેખાય. વોકિંગ પથ્થરની જગ્યાએ ઠેર ઠેર બાવળિયાઓ ઉગી નીકળ્યા છે. વર્ષ 2012માં 25 લાખના ખર્ચે બનાવેલ બગીચો નગરપાલિકા દ્વારા ન સચવાતા હાલ બગીચાના લાઇટ અને બાકડા સહિત અન્ય સામાન ભંગારમાં ફેરવાઈ ગયો છે. ત્યારે નગરપાલિકા આ દાદા દાદી પાર્કને સાફ સફાઈ કરી ફરી ખુલ્લો મૂકશે કે કેમ તે સવાલ છે. બાલાસિનોરના જેઠોલી શાળામાં 351 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક રૂમ, ખુલ્લા આકાશ નીચે ભણતા બાળકો.
શાળા પ્રવેશોત્સવ, ભણે ગુજરાત ગણે ગુજરાતના મોટા મોટા તાઇફાઓ થાય છે, કરોડો રૂપિયાનો ધુમાડો થાય છે, પણ શિક્ષણ વિભાગને જર્જરિત શાળાઓ રિપેર કરવામાં જરા પણ રસ નથી. ગુજરાતના ભાવિનું જે થવું હોય તે થાય, પણ મંત્રીઓ અને શિક્ષણ વિભાગને તો ફોટા પડાવવામાં જ રસ હોય તેવો ઘાટ ઘડાયો છે. આ દ્રશ્યો ખુદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના જિલ્લા બાલાસિનોરના છે. બાલાસિનોર તાલુકાના જેઠોલી પે સેન્ટર શાળાના ઓરડા જર્જરિત થઈ ગયા છે. છત પર મોટા મોટા બાકોરા પડી ગયા છે. દિવાલોમાં મસમોટી ભ્રષ્ટાચારની તિરાડો પડી છે. છત પરથી સળિયા નીચે પડવા આતુર છે. એક જ વરસાદમાં શાળા ગમે ત્યારે નીચે કકડભૂસ થઈ જશે. વિદ્યાર્થીઓના માથે મોત ભમી રહ્યું છે. હાલ શાળામાં ધોરણ 1થી 8ના 351 જેટલા બાળકો માટે માત્ર ખાવા પીવા એક જ ક્લાસરૂમ છે, એટલે બાકીના વિદ્યાર્થીઓને નીચે ધરતી ઉપર ખુલ્લા આબ નીચે ભણવાનો વારો આવ્યો છે. એક બે વર્ષથી નહીં, પરંતુ છેલ્લા 4 વર્ષથી આ જ રીતે ભૂલકાઓ ભણે છે. કડકડતી ઠંડી હોય કે કાળઝાળ ગરમી કે પછી કડાકા ભડાકા સાથે વરસાદ, બાળકો આ જ રીતે ખુલ્લામાં ભણે છે, જેથી વાલીઓને પણ ચિંતા સતાવી રહી છે. પોતાના બાળકોને ખાનગી સ્કૂલમાં બેસાડવા માટે મજબૂર બન્યા છે. આ અંગે અનેકવાર રજૂઆત થાય છે, પરંતુ આ શાળાની ફરિયાદને ટલ્લે ચડાવી દેવામાં આવે છે. ત્યારે હવે તંત્રના બહેરા કાને આ ગામના ભૂલકાઓની સમસ્યા અથડાય તે જરૂરી છે.
આણંદના બાકરોલની શાળામાં ઝળુમતું જોખમ, બાળકો ખુલ્લામાં ભણવા મજબૂર.
ખુલ્લા આકાશ નીચે ભણતો ગુજરાતનું ભાવિ, કોઈ મંદિરમાં તો કોઈ મેદાનમાં કરે છે અભ્યાસ. ભણે ગુજરાત ગણે ગુજરાત અભિયાનના આ લીરે લીરા ઉડતા દ્રશ્યો છે આણંદના બાકરોલના દ્રશ્યો. આણંદના બાકરોલના પરા વિસ્તારમાં આવેલા રામપુરામાં બાળકો ભર ગરમીમાં ખુલ્લામાં ભણવા મજબૂર થયા છે. રામપુરા પ્રાથમિક શાળામાં સીમા વિસ્તારમાં ખેત મજૂરી કરતા મજૂરોના બાળકો અભ્યાસ કરે છે. શાળાના જર્જરિત ઓરડા ઉતારી લેતા બાળકો ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શિક્ષકોનું કહેવું છે કે હાલમાં શાળાનું બાંધકામ ચાલી રહ્યું છે, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી બાળકો ખુલ્લામાં ભણવા મજબૂર થયા છે. શિક્ષકોની ચિંતા એ છે કે જો વરસાદ થાય તો આ સ્થિતિમાં બાળકોને કેવી રીતે ભણાવવા.
રાધનપુરનો ઉનડી ગામનો રોડ કોન્ટ્રાક્ટર અધૂરો મૂકી ભાગી જતા લોકો પરેશાન થઈ ગયા છે. રાધનપુરના દેગામથી ઉનડી ગામના લોકો કોન્ટ્રાક્ટરના પાપે પરેશાન થઈ રહ્યા છે. રાધનપુરના દહેગામથી ઉનડી ગામને જોડતો મુખ્ય માર્ગો વર્ષો બાદ મુખ્યમંત્રી સડક યોજના હેઠળ મંજૂર કરવામાં આવ્યો હતો. માર્ગનું કામ ચાલુ થતાં ગામ લોકોને નવો રોડ બનશે અને સમસ્યા હલ થશે તેવી આશાઓ બંધાઈ હતી, પરંતુ એજન્સી દ્વારા માત્ર કાચા માર્ગ પર મેટલ અને માટીનું પુરાણ કરવામાં આવ્યું છે. ડામરનું કામ પૂર્ણ ન કરતા ગામ લોકોને ભારે હાલાકી પડી રહી છે. રસ્તાનું કામ એક વર્ષમાં પૂર્ણ કરવાની શરત મૂકી હતી, પરંતુ એજન્સીની ધીમી કામગીરીના કારણે છેલ્લા એક વર્ષથી રોડની કામગીરી બંધ હોવાથી ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની માંગ કરી રહ્યા છે.